ડભોઈ તાલુકાના અકોટી ગામે વીજળી પડતા બે પશુઓના મોત. ગત રાત્રિના ભારે પવન અને વીજળીના ચમકારા થતા અચાનક વીજળી પડી. અકોટી ગામે બારિયા દિનેશભાઈ ઈશ્વરભાઈએ બે પશુ વાડામાં બાંધ્યા હતા અને પશુ ઉપર અચાનક વીજળી પડતા બંને પશુઓના મોત નીપજ્યા હતા.
આજ રોજ ડભોઈ તાલુકાનું અકોટી ગામ, એમાં ગઈકાલે રાતે વીજ પડી હતી તો બે જનાવરના મૃત્યુ પામેલ છે. આ ભાઈની પામેલ છે.
શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે શું ઈચ્છો છો સરકારશ્રી પાસે? વળતર જુએ છે? શું જુએ છે?
વળતર આપે એવી આશા તો ખરી જ ને. અકસ્માત કુદરતી રીતે થયો.
આજે 7:30થી 8ના સમયે આકાશી વીજળી પડવાથી દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા, ગામ અકોટીની બે ભેંસોનું વીજળી પડવાથી મરણ થયેલ હતું, જેની આજ રોજ પશુ દવાખાના ડભોઈ ખાતે જાણ થતાં સવારે અહીંયા હાજર થઈ અને બંને ભેંસોનું પીએમ કરવામાં આવેલ છે. તેનો રિપોર્ટ આગળની સહાયની કાર્યવાહી માટે સબમિટ કરવામાં આવશે અને સરકારની નિયમ અનુસાર, જીઆર અનુસાર જે સહાય ચૂકવવા પાત્ર હશે તે તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ.